અમેરિકાનું જ્યારે યુદ્ધ શરૂ હતું વિયેટનામ સાથે, તે વખતે એક અમેરિકાની નેવીના એક ફાઇટર જેટના પાયલટ હતા ચાર્લ્સ પ્લમ. એને લગભગ ચુમ્મોતેર જેટલી સોર્ટીઝ કરેલી, બોમ્બાર્ડિંગ વિયેટનામ ઉપર કરેલું. એમાં એક વખત વિયેટનામની એન્ટી એરક્રાફ્ટ ફાયરમાં એનું પ્લેન આવી ગયું અને ડેમેજ થયું, તૂટ્યું, એટલે એને સ્વિચ દબાવીને ઇજેક્ટ થઈ ગયો, સીટ સાથે ઇજેક્ટ થયો અને પેરાશૂટ ખુલી ગયું. એટલે એ ઉડતો ઉડતો નીચે આવ્યો અને ઉડતો નીચે આવ્યો એટલે નીચે તો દુશ્મનો ઊભા હતા અને આવા લોકોને એ લોકો જીવતા પકડી લે, જેથી દુશ્મન દેશ સાથે સોદા થઈ શકે. એટલે એમણે ચાર્લ્સ પ્લમને જીવતા પકડી લીધા. લગભગ ચારથી છ વર્ષે જેલમાં રહેલા, ઘણી બધી પીડાઓ એમને ભોગવેલી. પછી પેક્ટ સાઇન થઈ અમેરિકાના વિયેટનામ વચ્ચે, એના પેક્ટના ભાગરૂપે એને છોડી દેવામાં આવ્યા. એ અમેરિકામાં પાછા આવ્યા પછી તો એમને રિટાયરમેન્ટ જાહેર કર્યું. પછી એમનું કાર્ય શું? તો પ્રસંગે કોઈ કોર્પોરેટ સેમિનાર્સ હોય એમાં જઈને પોતે પ્રવચનો કરતા, પોતાના જીવનના અનુભવો કહેતા. અને છ વર્ષે જેલમાં રહીને જે ભયંકર અત્યાચાર એમણે ભોગવેલો, એની વચ્ચે કેવા વિચારો અને કેવી ભાવનાથી પોતે સ્થિર રહી શકે બધી વાતો કરતા. એટલે ખૂબ સારું મોટિવેશન બધાને આપતા. એકવાર ચાર્લ્સ પ્લમ એક પ્લમ એક રેસ્ટોરન્ટમાં જમવા બેઠા હતા. ત્રીજા ટેબલ ઉપર રેસ્ટોરન્ટમાં એક વ્યક્તિ બહુ સામાન્ય કપડાં પહેરીને સામાન્ય વ્યક્તિ બેઠેલી, એ ચાર્લ્સ પ્લમને ઓળખી ગઈ કે આ ચાર્લ્સ પ્લમ છે. એટલે એમના ટેબલ ઉપરથી એ ભાઈ ઊભા થઈને ચાર્લ્સ પ્લમને મળવા માટે આવ્યા અને કહ્યું કે "Are you Charles Plumb?" તો કે યસ. કે "Sir, how was the ejection and how was the parachute?" Charles પ્લમે આમ એની સામે આમ આશ્ચર્યની આંખોથી જોયું. પેલા વ્યક્તિએ શું પૂછ્યું? તમારું ઇજેક્શન કેવી રીતે થયેલું અને કેટલું સ્મૂથ રહેલું અને તમારું પેરાશૂટ ટાઈમે ખુલી ગયું હતું ને? ચાર્લ્સ પ્લમે એના કપડા સામે ને વ્યક્તિ સામે જોયું કે આ સીધો મને આવો પ્રશ્ન કેમ પૂછે છે? હું આને પહેલી વાર મળું છું, એ મને પહેલી વાર મળતો હશે. ચાર્લ્સ પ્લમે પૂછ્યું કે "I think we are meeting for the first time, isn't it?" તો કે યસ સર, આપણે પહેલી વાર મળીએ છીએ. તો કે કેમ આવો પ્રશ્ન પૂછો છો? ટાઈમે તમારું પેરાશૂટ ખુલી ગયું હતું ને અને લેન્ડિંગ કેવું રહ્યું, એવું કેમ પ્રશ્ન પૂછો છો? ચાર્લ્સ પ્લમે પૂછ્યું. ત્યારે આને કહ્યું કે સર, હું જે ફેક્ટરીમાં વર્કર તરીકે કામ કરું છું એ જ ફેક્ટરી અમેરિકાની નેવીને એરક્રાફ્ટ પાયલટ માટે એના સીટની નીચે પેરાશૂટ ફિટ કરે છે. તમારું પેરાશૂટ મેં ફિટ કરેલું.
ચાર્લ્સ પ્લમની આંખમાં જળજળી આવી ગયા. એણે ઊભા થઈને વ્યક્તિને અભિનંદન પાઠવ્યા, એમને ભેટ્યા. તે દિવસથી ચાર્લ્સ પ્લમની બોલમાં ફેર પડી ગયો, મોટિવેશન કરવાની રીતમાં ફેર પડી ગયો અને પોતાના પ્રવચનનો વિષય કાયમ એ રાખતા, "Do you know who fitted your parachute?" કાયમ એમના પ્રવચનનો વિષય શું રહેતો હતો? એ લોકોને શું કહેતા હતા કે તમને ખબર છે તમારું પેરાશૂટ કોણે ફિટ કર્યું છે? એટલે કે તમને ખબર છે કે તમારા કઠિન સંજોગો પરિસ્થિતિમાં એક બે વ્યક્તિ જે સ્થૂળ અને સમક્ષ હોય એને તમે ઓળખી શકો છો કે આને મને મદદરૂપ મને થયા છે, પણ એની પાછળની ઘણી બધી મોટી ઇકોસિસ્ટમ છે કે જે તમને મદદરૂપ થઈ છે, તમને ખબર નથી. હા કે ના? એટલા માટે દરેકનો આદર કરીને દરેક પ્રત્યે સન્માનની ભાવના રાખવી જોઈએ. That is the key of this understanding. અમે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જોયું છે, દરેક વ્યક્તિનો આદર, નાનામાં નાની વ્યક્તિનો પણ આદર, સામાન્ય હોય, ગ્રામીણ પ્રજા હોય, અનપઢ હોય, જ્ઞાતિ જાતિના ભેદ વગર પ્રમુખ સ્વામી મહારાજ દરેકને આદર આપી શકતા, દરેક માટે પ્રેમ રાખી શકતા. કારણ કે આ ગ્રેટિટ્યુડની ભાવના કે આખી ઇકોસિસ્ટમ આપણને મદદરૂપ થાય છે ક્યાંક ને ક્યાંક રીતે, અને દરેક વ્યક્તિ, દરેક અસ્તિત્વ સન્માનને પાત્ર છે. Do you agree with this statement? દરેક અસ્તિત્વ સન્માનને પાત્ર છે જ. પ્રમુખ સ્વામી મહારાજ દક્ષિણ ગુજરાતમાં તિથલમાં અમારું મંદિર છે, ત્યાં એક પ્રસંગે બિરાજમાન હતા. એ વખતે ગુજરાત રાજ્યના એક મંત્રી હતા મોહનસિંહ રાઠવા, અને પછી એ રેલવે મિનિસ્ટર પણ બનેલા. મોહનસિંહ રાઠવા, બીજા એક બે મંત્રીઓ, બીજા એક બે સરકારી આગેવાનો બધા કોઈ કાર્યક્રમ માટે ત્યાં ભેગા થયા હશે અને એમને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજ એ નજીકમાં દસ કિલોમીટર જ છે, એટલે બધા સમય કાઢીને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આશીર્વાદ માટે આવ્યા. મળ્યા બધા પ્રમુખ સ્વામી મહારાજને અને વાતો સાહજિક ચાલતી હતી. એટલે મોહનસિંહ રાઠવાએ કીધું કે સ્વામી, અમે અધવચ્ચે કાર્યક્રમ મૂકીને આપના દર્શન આવ્યા છે ને હું મુખ્ય મહેમાન છું, મારું પ્રવચન બાકી છે, એટલે મારે જરા નીકળવું પડશે. પ્રમુખ સ્વામી મહારાજ એમને આશીર્વાદ આપ્યા. બીજે એક બે જણા હતા કે ના સ્વામી, અમે હજી પાંચ દસ મિનિટ બેઠા છીએ. મોહનસિંહ રાઠવા એ પોતે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આશીર્વાદ લઈને નીચે ઉતર્યા. એમની ગાડી પાસે ગયા, તેમના ડ્રાઈવર નહોતા, એમના પીએ પણ ત્યાં નહોતા. થયું કે મારા પીએ અને મારા ડ્રાઈવર ક્યાં ગયા?
જે સંત એમને વિદાય આપવા માટે, વળાવવા માટે ગયેલા, એ સંતની સામે જોઈને પૂછ્યું કે આ લોકો ક્યાં ગયા હશે? એટલે સંતે કહ્યું કે તમે લોકો મળવા આવવાના હતા, પ્રમુખ સ્વામી મહારાજે અમને બધાને કહેલું કે એ લોકો મળતા હોય ને પછી એ લોકોને તો જમવાનું છે, પણ એમના ડ્રાઈવર અને પીએને પણ પેરેલલ જમવા બેસાડી દેજો. એટલે કદાચ તમે વહેલા ઉતરી ગયા છો, તમારું ઉતાવળ હતી, એ એ પ્રમુખ સ્વામી મહારાજને ગણતરી નહોતી કે તમે એક વહેલા નીકળી જવાનો છો અને તમે જમવા રોકાવાના નથી, આ બધા તો જમવા રોકાવાના જ છે, એટલે તમારા ડ્રાઈવર અને પીએ જમવા બેઠા છે, તો પાંચેક મિનિટ થશે, હું ઉતાવળ કરાવડાવું છું. મોહનસિંહભાઈ પણ પોતે ખાનદાન વ્યક્તિ, એમણે કીધું કે ના ના, હવે ઉતાવળ ના કરાવશો, જમવા બેઠા છે તો ભલે પ્રેમથી જમી લેતા, હું બેઠો છું. પછી મોહનસિંહ રાઠવાએ એમના પીએ અને એમના ડ્રાઈવર આવે એટલે પૂછ્યું કે જમ્યા શાંતિથી? એટલે કે હા સાહેબ, શાંતિથી જમ્યા, પણ માફ કરજો. એટલે મોહનસિંહભાઈ કે ના ના, એમાં કંઈ તમારે માફી માંગવાની જરૂર નથી, તમે મંદિરમાં પ્રસાદ લીધો એ સારી વાત છે. ગોળ ફરીને મોહનસિંહ રાઠવાએ અમારા સંતને કીધું કે પ્રમુખ સ્વામી પાસેથી બસ અમારે આટલું જ શીખવાનું છે કે નાનામાં નાના વ્યક્તિની કદર કરવી, નાનામાં નાની વ્યક્તિની સંભાળ રાખવી, નાનામાં નાની વ્યક્તિને આદર આપવો. એ ગમે તેટલા મોટા પદ ઉપર આવી જઈએ, ગમે તેટલા મોટા થઈએ, પણ દરેક વ્યક્તિ આદરને પાત્ર છે અને આપણા સ્થાનમાં આવ્યા તો એને યોગ્ય આદર આપવો જ જોઈએ. એ વાત અમારે પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી શીખવાની છે. જો આને શું કહેવાય કે પદ પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ વૈવિધ્ય છે. આખો પ્રસંગ તમે લો, પ્રમુખ સ્વામી મહારાજ કે આ મિનિસ્ટરો કે એના ડ્રાઈવર પીએ, પદ પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ વૈવિધ્ય ઘણું છે, પણ સમાવેશની ભાવના, સ્વીકાર કરીને આદર આપવાની ભાવના એ આવા મહાપુરુષોના જીવનમાંથી આપણે શીખી શકીએ છીએ. તમે વ્યક્તિને આદર આપીને સમાવેશ આપો એટલે વ્યક્તિ પાસેથી તમે ખૂબ સારી રીતે કામ પણ લઈ શકો છો, એ વ્યક્તિને તમે પણ ઉપયોગી થઈ શકો છો અને બોન્ડિંગ બહુ સારું થઈ શકે છે. કારણ કે મેં કહ્યું ને કે નાનામાં નાની વ્યક્તિનો રોલ છે. ધારો કે તમારે મિટિંગમાં અગત્યની જવાનું હોય તો તમારો ડ્રાઈવર, એનો રોલ છે કે નહીં? તમને ટાઈમે મિટિંગમાં પહોંચાડે છે, તમારા કાર્યાલય પર પહોંચાડે છે. તમારા ઘરના નોકરનો પણ રોલ છે કે એમને સવારે નાસ્તો તૈયાર કરી દો, ડાઇનિંગ ટેબલ ઉપર નાસ્તો મૂકી દો, તમે ટાઈમે નાસ્તો કરીને જલ્દી કામે જઈ શક્યા. Everybody has a role. So we must believe that every person in my life plays a role in my life.
મારા જીવનમાં દરેક વ્યક્તિને મારા જીવનમાં કંઈક રોલ છે, હા કે ના? એટલે વિવિધતાનો આદર કરીને આપણે એનો સમાવેશ કરવો. તમારામાંથી કેટલા લોકોએ માઇકોબેક્ટેરિયમ વેકે આ નામ હું બોલ્યું એ સાંભળ્યું છે? બાયોલોજીકલ નેમ છે એટલે આપણે સમજીએ, બહુ ઓછા સાંભળ્યું હોય. માઇક્રોબેક્ટેરિયમ વેકે એ નામનું એક બેક્ટેરિયા છે. હવે બેક્ટેરિયા તો સ્થૂળ આંખે દેખાતું નથી. એ કરોડો ભેગા થાય ને, કરોડ નહીં કરોડો, તો સોયની ટીપ ઉપર સમાઈ જાય સ્પેસમાં, એટલા ઝીણા છે માઇકોબેક્ટેરિયમ વેકે. આ બેક્ટેરિયાનો રોલ શું છે ખબર તમને? આ બેક્ટેરિયા આમ તો સોઇલમાં રહેતા હોય, એટલે કે જમીનમાં, પણ એરબોર્ન થવાની શક્તિ છે એનામાં. પવન આવે તો જમીનમાંથી ઉડીને એ હવામાં પણ જાય. એ આપણા શ્વાસમાં આવે એટલે સાયન્ટિફિક રિસર્ચ પ્રમાણે તમારા સ્ટ્રેસ અને એન્ઝાયટી ઓછા કરી શકે છે આ બેક્ટેરિયા. ખાસ કરીને અત્યારે તો હવે આટલું બધું કન્સ્ટ્રક્શન થતું હોય ને જમીનો ખોદાતી હોય ને ધમધોકાર બધા કામ ચાલતા હોય, એની વચ્ચે પછી એનું અસ્તિત્વ ઓછું હોય. એટલે અત્યારે તમે જોજો, તમે હિલ સ્ટેશન ઉપર જાઓ ને ફ્રેશ હવા મળે ને તમે આમ આહલાદકતાનો અનુભવ કરો છો, હા કે ના? તમે હિલ સ્ટેશન ઉપર જાઓ ને ફ્રેશ એર હોય ને તમને આમ મજા આવે છે, યસ ઓર નો? એ જે મજા આવે છે ને, ઓક્સિજન તો એનો એ જ છે, પણ ત્યાં આ માઇકોબેક્ટેરિયમ વેકે બેક્ટેરિયા એ હવામાં હાજર છે, એ શ્વાસમાં જાય છે ને એટલે તમારું ડિપ્રેશન, સ્ટ્રેસ અને એન્ઝાયટી ઓછા કરવાની તાકાત આ બેક્ટેરિયામાં છે, જે આપણામાં નથી. આપણા ઓછા કરવાના, આપણા તણાવ ને આપણા એન્ઝાયટી ઓછા કરવાની તાકાત જે આપણામાં જ નથી, એની લીધે લોકો આપઘાત કરે છે આટલા બધા. એ તાકાત આ બેક્ટેરિયામાં છે. બીજી સાયન્ટિફિક રિસર્ચ આ બેક્ટેરિયા ઉપર થઈ તો સાયન્સે કીધું કે this bacteria has the power to increase your memory. આટલું નાનું બેક્ટેરિયા છે અને તમારી યાદ શક્તિ વધારવાની ક્ષમતા છે. ત્રીજી મોટી લાભ મોટી વાત આ વિજ્ઞાને કરી છે કે this bacteria has the power to strengthen your immune system. આ બેક્ટેરિયા પાસે તાકાત છે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારી શકે છે. આટલું નાનું બેક્ટેરિયા નજર આંખે તો નજરે ના ચડે, અને મેં કહ્યું એમ કરોડો બેક્ટેરિયા ભેગા થાય તો.